આજે ધોરણ બારના પરિણામને લઈ સુરતની ક્રિષ્ના સ્કૂલે ડંકો વગાડ્યો હતો. સમગ્ર ગુજરાતમાં હિન્દી માધ્યમિકમાં એકસો તેત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. તેમાંથી એકલી ક્રિષ્ના સ્કૂલના અગિયાર બાળકોએ એ વન ગ્રેડ મેળવી સમગ્ર ગુજરાતમાં ડંકો વગાડ્યો હતો. તો શાળામાં અભ્યાસ કરતા એક સામાન્ય પરિવારમાંથી આવતો વિદ્યાર્થી વગર કોચિંગ ક્લાસીસે એ વન ગ્રેડ મેળવી ઉત્તીર્ણ થયો હતો. આ શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ મધ્યમ વર્ગના છે. ઝળહળતા પરિણામ થકી સમગ્ર સુરતનું નામ રોશન થયું હતું. પરિણામ સારું આવતા સારા પરિવારે વિદ્યાર્થીઓના મોં મીઠા કરાવી શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ રાકેશભાઈ નાથાભાઈ પરમાર છે.
રાકેશભાઈ, તમારા છોકરાના બારમામાં સારા એવા પર્સન્ટેજ મળ્યા છે, કઈ રીતની તૈયારીઓ કરી?
આમાં શું છે કે સ્કૂલના આચાર્યોની સારી મહેનત હતી અને છોકરો ભણવામાં હોશિયાર હતો. મેં કોઈ દિવસ એને કીધું નથી કે ભાઈ તું ભણવા બેસ, પોતે જાતે મહેનત કરે અને હજી સુધી કોઈ દિવસ ક્લાસમાં પણ નથી ગયો.
આપ શું કામ કરો છો ખાસ?
હું ટેલરિંગ કામ કરું છું.
કોચિંગ ક્લાસ આપના બાળકે ક્યારેય કર્યું નથી?
નહીં, કોઈ દિવસ નહીં, એકથી બાર ક્લાસ નથી ગયો, કેમ કે મારી એવી પરિસ્થિતિ નથી કે હું એને મોકલું એમ. જાતે જ મહેનત કરે. અને ક્લા સ્કૂલવાળાનો, ક્રિષ્ના સ્કૂલવાળાનો સારો સપોર્ટ હતો કે આ એને સારા ટકા આવ્યા છે.
છે આપનો વિદ્યાર્થી એટલો ઝળહળતો છે, આપનો બાળક, કેટલી ખુશી થાય છે?
બહુ જ ખુશી થાય છે.
મારું નામ પરમાર પાર્થિવ રાકેશભાઈ છે અને મારે ધોરણ બારમાં બાણું પોઈન્ટ બેતાલીસ ટકા આવ્યા છે અને પર્સન્ટાઇલ રેન્ક નવ્વાણું પોઈન્ટ ચોપન આવ્યા છે. આનું આનું અભિનંદન હું મારે શાળા શાળા પાઠવે છે અને આનું સમગ્ર જે યોગદાન છે હું મારી શાળાને આપું છું. અને આમાં અમારા શાળાના ક્રિષ્ના સ્કૂલ સંકુલના શિક્ષકો અને વાલીશ્રીની ખૂબ જ મહેનત રહેલી છે અને આ સમગ્ર શિક્ષકો અને મારા વાલીને હું અભિનંદન આપું છું.
શું કામ કરે છે તમારા વાલી ખાસ?
મારા વાલી, મારા પેરેન્ટ્સ, મારા પપ્પા ટેલર કામ કરે છે અને મારી મમ્મી એક હાઉસવાઈફ છે. હું સામાન્ય પરિવારથી આવું છું અને આ શાળાએ મને ખૂબ ઊંચું માધ્યમ પૂરું પાડ્યું છે, જેથી હું મારી આગળનું ભવિષ્ય બનાવી શકું.
આખા વર્ષ દરમિયાન કોઈ કોચિંગ ક્લાસીસ લીધેલા?
ના, મેં આખા વર્ષ દરમિયાન એક પણ વાર કોચિંગ ક્લાસ નથી લીધી. આ બધું જે પરિણામ આવ્યું છે તે અમારા શાળાના આચાર્ય અને શિક્ષકોની મદદથી અને મારી મહેનતથી જ આવ્યું છે.
શું બનવા માંગો છો?
હું આગળ સીએની તૈયારી કરવા માગું છું.